મતદાનના દિવસે જાહેર રજા. લોકસભાની ચૂંટણીને લઈને સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગે પરિપત્ર જાહેર કરી 7 મેના રોજ ગુજરાતમાં રજા જાહેર કરી છે. સરકારે પેડ હોલિડે જાહેર કર્યો છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત કરતાની સાથે જ વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો તેમજ વિધાનસભાની 6 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7 મેના દિવસે ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. લોકસભાની ચૂંટણીના દિવસે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીમાં લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સામાન્ય વહીવટી વિભાગે 7 મે એટલે કે મતદાનના દિવસે ગુજરાતમાં જાહેર રજાની જાહેરાત કરવામાં આવી છે.